મિત્રો, સાઠ વર્ષ પહેલા જે સિંધી ભાષામાં પુસ્તક લખેલ કોઈ મેઘવારના હાથે, અને એની અંદર એવો ઉલ્લેખ ઈસવીસન એક કે ઈસવીસન પૂર્વે સવા ત્રણસો વર્ષ એની અંદર એવો ઉલ્લેખ છે, બરાબર. તો ખરેખર પાકિસ્તાનની અંદર પુસ્તક લખાયું જે વાર, તહેવાર, તથ, ઈસવીસન, સંવંત અને સિંધી ભાષાઓમાં, અને માત્ર વધારે કોઈ ફોકસ કર્યો હોય એ વ્યક્તિએ તો સોઢા ક્ષત્રિયોનું આમાં બહુ ઉલ્લેખ છે એની અંદર. પછી હવે થયું કયું, થોડુંક વિસ્તારથી વાત કરું તમને, બહુ રસપ્રદ વાત છે, એના સ્ક્રીનશોટ પણ નાખીશ. અને સોઢાઓ માટે તો આશીર્વાદરૂપ શાયદ આપણા ગુજરાતના કોઈ ખૂણે આ પુસ્તક હોવું જોઈએ. લગભગ આ પુસ્તકથી માણસો અજાણ છે. હવે આ પુસ્તક જેને સિંધી ભાષામાં લખેલું અને પછી અહીંના ત્યાંના જ આમ તો વ્યક્તિ હવે અહીંયા ઓગણીસો એકોતેરમાં ખરેખર અને એમને વાંચ્યું, એમને લાગ્યું કે ખરેખર આ ઇતિહાસ હવે જો આપણે નહીં જીવાડીએ તો સોઢાઓનો જે ઇતિહાસ છે કાયમી માટે મરી જશે. ઘણી બધી એમાં ડિટેલથી એમાં ઉલ્લેખ કરેલો છે. એટલે એમને અધ્યયન કર્યું, બરાબર, અને પછી એને થયું કે ભાઈ હવે જતે જતે આને ગુજરાતીમાં કન્વર્ટ કરી નાખીએ તો કદાચ સોઢાઓનો ઇતિહાસ જીવિત રહે. એમાં તો ઘણું બધું લખેલું છે કે જ્યારે નગર પારકરની અંદર આપણા ભારતમાં કે જ્યારે પાકિસ્તાન નહોતું ત્યારે અંગ્રેજોએ એમની ખંડણી નહોતા આપતા કે જે ટાઈમનો વ્યવહાર હશે, ત્યારે સોઢાઓ અંગ્રેજો સામે લડેલા અને જીતેલા. પણ પછી એનું કારણ શું હતું કે જે કાળુંજર પર્વત છે નગર પારકરની બાજુમાં, એ આશીર્વાદ રૂપે ત્યાં અંગ્રેજો ફાયા નહીં, એની તોપો એની બંદૂકો ત્યાં કામ ન કરી, કેમ કે ત્યાંના અશેંદા પડતા હતા. અને ઈસવીસન અઢારસો ઓગણસાઠમાં ફરીથી ચંદનગઢ ઉપર અંગ્રેજોએ જેને બહુ જબરજસ્ત અટેક કર્યું અને ત્યારે સોઢાઓની એમાં હાર થઈ અને ધીરે ધીરે ત્યાંથી સોઢાઓ પછી તો આઝાદી આવી, વીર વિખેર થઈ ગયા. આ જે સોઢાઓ ભારતમાં, પાકિસ્તાનમાં, કચ્છમાં જે વીર વિખેર થઈ ગયા છે, આને કાયમી માટે ઇતિહાસને જીવિત રાખવા સારું થઈ અને એક માણસ જે આ દુનિયામાં નથી પણ આશીર્વાદ રૂપી એમના આંકડાઓ સુવર્ણ અક્ષરે કહીએ તો કહેવાય, એને સિંધી ભાષામાંથી ગુજરાતી ભાષામાં કન્વર્ટ કર્યું. ઘણો બધો સમય એમાં વીતી ગયો. ત્યાંના શિક્ષક એ એમને બાપુએ મને વાત કરી કે મારા પિતાજીનું આ લખેલ છે. અને જ્યારે ત્યાંથી આપણા ભારતમાં આવ્યા ત્યારે એંસી કિલોમીટર ત્રેવીસ જણા આવેલા, એમાં છ સાત જણા જ બચી ગયેલા, બાકી કોઈ ભાગી ગયા હશે કે મરી ગયા હશે એની કોઈ જાણકારી નથી. અને પછી આ કેવી રીતે એમને પુસ્તક હાથમાં આવેલું, ખરેખર ત્યાં પાકિસ્તાનમાંથી લઈ આવ્યા કે પછી પ્રાપ્ત કર્યું, એ તો આપણે ડિટેલમાં પછી જાણવાની કોશિશ કરીશું. પણ ખરેખર જે એક સોઢાઓનો ઇતિહાસ હોય તો ભલે, અન્ય કોઈ પણ વર્ણનો ઇતિહાસ હોય, દેખો જ્યારે પણ ઇતિહાસની વાત, ઇતિહાસ વગર અઢારે આલમ ખરેખર એ આપણે અધૂરા જ ફેસ કરી શકીએ. આપણા પૂર્વજો ક્યાં હતા, શું કરતા હતા, કેવા પ્રકાર પરાક્રમી હતા અને આપણે કેવી રીતે રહેવું જોઈએ એ આપણો ઇતિહાસ આમાં સૂચવે છે. હવે થોડુંક ઝીણવટથી તમને બતાવું કે થડનો ઇતિહાસ, તારીખે રેગિસ્તાન, ગુજરાતીમાં અનુવાદ, અનુવાદક શ્રી બનેસી પી સોઢા, બરાબર, લીંબાઉ, તાલુકો તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. મૂળ લેખક એના કોણ હતા? બરાબર, રાયચંદ હરિજન. અને એ સિંધી ભાષામાં એમને લખેલું અને આમને એમાં ગુજરાતીમાં કન્વર્ટ કરેલું. ખરેખર આના હું સ્ક્રીનશોટ તમને આપીશ અને આમાં ઘણી બધી જબરજસ્ત જાણકારી છે અને આ જાણકારી એક જીવિત રાખવી જોઈએ, કેમ કે આપણો ઇતિહાસ છે, આપણે કોણ હતા, કેવા હતા અને આપણે કેવી રીતે રહેવું જોઈએ, એમાં જબરજસ્ત આમાં એનો ઉલ્લેખ કરેલો છે.
મિત્રો, આ એ જ કાળુંજર ડુંગર છે, નગર પાર્કરની બિલકુલ બાજુમાં આવેલો છે અને નીચે ઢાળમાં છે નગર પાર્કર. ખરેખર આ ધરતી ઉપર ધરતી નતન અવેલડી જેને કિનકી પોરીન આસ, કહેતા કે રાજા રામ ગયા અને કહેતા કે ગયા છે નિરાશ. સોઢાઓ આમ તો જેમ મેં અગાઉ કીધું એ પ્રમાણે છેક આપણા આબુ ડુંગરથી પાકિસ્તાનની ધરતી અને આપણા કચ્છની ધરતી સાડા આઠસો વર્ષ જેમનું શાસન રહ્યું હશે, એ આ ધરતીમાં એ જન્મ્યા હશે. અને હજી આ ધરતીમાં જન્મેલા વ્યક્તિઓ આપણા હિન્દુસ્તાનમાં હજી પણ લોકો જીવી રહ્યા છે કે મારું જન્મભૂમિકા નગર પારકરની અંદર. ખરેખર બે દેશોના ભાગલા પડ્યા અને જે લોકોની મનની જે ઉમ્મીદો હતી એ કાયમી માટે અધૂરી રહી ગઈ અને અમુક વ્યક્તિઓ ત્યાં રહી ગયા, અમુક વ્યક્તિઓ અહીંયા રહી ગયા. જિંદગીના ચડતા ઉતરતા દિવસો પાકિસ્તાનની ધરતીએ પણ જોયા છે અને હિન્દુસ્તાનની ધરતીએ પણ જોયા છે. કાયમ કોઈ રહેવાનું નથી.